તો બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભયંકર બ્લાસ્ટના મામલામાં 21 લોકોના મોત થયા છે. આ ઘટના અંગે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગંભીર નિવેદન આપ્યું છે. તેમણે આરોપ લગાવ્યો છે કે સરકાર આ ઘટનામાં આરોપીઓને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. ગોહિલે જણાવ્યું છે કે મૃતકોના પરિવારજનો મધ્યપ્રદેશથી ડીસા પહોંચે તે પહેલા જ મૃતદેહોને એક વ્યક્તિની સહીના આધારે રવાના કરી દેવાયા હતા, જે માનવીય છે અને સ્વીકાર્ય નથી. તેમણે એમ પણ કહ્યું છે કે આ ફેક્ટરી પાસે કોઈ લાયસન્સ કે માન્યતા નહોતી અને એફએસએલની યોગ્ય તપાસ વિના માનવ અંગો જોડીને મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, જે ગંભીર બેદરકારી દર્શાવે છે.
ચિંતા કર્યા વગર જે રીતના આવા પ્રકારના ધંધા ચાલતા હોય અને એમાં તંત્ર અને ભાજપની સરકારની મિલીભગત હોય ત્યારે અતિશય દુઃખદ છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આટલી ખરાબ દુઃખદ ઘટના બન્યા પછી પણ સરકાર દ્વારા અને તંત્ર દ્વારા લિફાફોફી કરીને ગુનેગારોને બચાવવાનું કામ થઈ રહ્યું છે. અમાનવીય રીતે જે મૃતદેહો ડીસા ખાતે લાવવામાં આવ્યા પોસ્ટમોર્ટમ એમના માટે, એમાંના કેટલાક કુટુંબીજનો હજી રસ્તામાં છે, હોસ્પિટલ પહોંચે તે પહેલા કુટુંબીજનો એકત્રિત થઈને આવે એ પહેલા મનમાની રીતે કોઈ એકાદ વ્યક્તિની સહી લઈને એ મૃતદેહોને રવાના કરવાનું છે.